ભુજના વાલ્મીકીનગરમાં દારૂના વેચાણ અંગે કડક કાર્યવાહી જરૂરી.
એક તરફ ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાત કરવામાં આવી રહી છે તો બીજી તરફ ગાંધીના જ ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે અને જેના કારણે અસામાજિક પ્રવૃત્તિઓમાં પણ દિવસાદિવસ વધારો નોંધાઈ રહ્યો છે. તેવામાં ભુજ શહેરના વાલ્મીકીનગરની જો વાત કરવામાં આવે તો હોસ્પિટલ રોડની નજીક આવેલો આ વિસ્તાર કે જ્યાં ચોવીસે કલાક અવરજવર રહેતી હોય છે, આ વાલ્મીકીનગરમાં ખુલ્લેઆમ દારૂનું વેચાણ થઈ રહ્યું છે. તેવામાં કેટલાક જાગૃત નાગરિકો દ્વારા આ વેચાણ અટકાવવા માટે પ્રયત્ન કરવામાં આવતા હોય છે, પરંતુ તેમના સાથે અમાન્ય વર્તન કરવામાં આવતું હોય છે. ત્યારે આજ રોજ આવો જ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો. વાલ્મીકી સમાજના પ્રમુખ કે જેઓ જાગૃત નાગરિક છે અને તેમના દ્વારા દારૂ વેચતી મહિલા સાથે વાતચીત કરવામાં આવી અને તેમને સમજાવવામાં આવ્યા કે આપ અહીં દારૂનું વેચાણ ન કરો, પરંતુ દારૂ વેચનાર મહિલા દ્વારા વાલ્મીકી સમાજના પ્રમુખ પર હુમલો કરવામાં આવ્યો, તેમની સાથે મારામારી કરવામાં આવી અને તેમને જાનથી મારી નાખવાની ધમકી પણ આપવામાં આવતી હોય છે. ત્યારે આજરોજ વાલ્મીકી સમાજના પ્રમુખ તેમજ વાલ્મીકી નગરના રહેવાસીઓ કચ્છ કલેક્ટર કચેરીએ મૌખિક રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેઓની રજૂઆત એવી હતી કે આ વિસ્તારમાં જ્યાં પણ દારૂનું વેચાણ થઈ રહ્યું છે તે તાત્કાલિક ધોરણે બંધ કરાવવામાં આવે. આ માટે અનેકવાર પહેલા પણ રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી નથી. આઈજી સાહેબની ઓફિસ પાછળ જ આ દારૂનું વેચાણ થઈ રહ્યું છે, તેમ છતાં કોઈ જ કાર્યવાહી કરાતી નથી. હવે ત્યાંના રહેવાસીઓને એવી આશા છે કે કચ્છ કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે તો તેમના દ્વારા કોઈક પ્રકારે કામગીરી કરવામાં આવશે. આ અંગે વધુ સાંભળીએ તેમના જ શબ્દોમાં.
આનું નામ છે વિનોદભાઈ, કઈ નામ રે વિનોદ રામપાલ ગાવરી. અહીંયા મારા ઉપર રોડની વચ્ચે હુમલો કરી રહ્યો છે. આ દારૂ વેચે છે અને દારૂમાં એને મેં કેટલી વાર પકડાવેલું છે. અત્યારે બી આ ભાઈ મારા ઉપર દેખ રહે हैं સમાજ કા લોગ હોતા જો મારા ઉપર હાથ ઉઠાયો ઓર આ ભાઈ મને અહીંયાથી હટાડવા માંગે છે. એના ઉપર બે વાર બી રિપોર્ટ થયેલા છે.
ઘણા ઘણા અહીંયા બાજુમાં જ પાછળ.
ક્યાં રેસ ક્યાં? અહીંયા કેટલા ટાઈમથી વેચાય છે? અહીંયા કેટલા ટાઈમથી વેચાય છે દારૂ?
તો મને લગભગ બે અઢી વર્ષ થયા.
પાછળ તમારે ત્યાં નથી વેચાતો તો અહીંયા આવો છો? હે, અહીંયા આવો. મારું નામ લાલી ભાનુભાઈ આદિવાલ છે. વાલ્મીકી સમાજની પ્રમુખ છું. અગાઉ મને લાગે મારી પાસે રિસીવ કોપીઓ પડી છે. મેં કલેક્ટરને ને ડીએસપીને ને આઈજી સાહેબને બી અમે લેખિત આપેલી છે. એમની રિસીવ કોપીઓ પડેલી છે. કાલ જ એક છોકરો દારૂમાં જતો રહ્યો છે. અમે અવારનવાર આ દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ અને ગાંજાઓ જે ખુલ્લેઆમ વેચાઈ રહ્યા છે એના માટે ફરિયાદો કરી છે. હું આજે સવારે બી મારા વિસ્તારમાં જ મેઇન રોડ ઉપર વેચી રહ્યા હતા અને હું એ લોકોને ના પાડવા ગઈ તો એ લોકોએ મને મારા ઉપર હુમલો કર્યો, હાથાપાઈ કરી. મને એ લોકોના નખ બી લાગ્યા છે, મને પેટમાં બી લાગ્યું છે.
અને એ બાબતે અમે તત્કાલ લેખિત કાંઈ લાવ્યા નથી, મૌખિક રજૂઆત કરવા આવ્યા છીએ સાહેબને, કલેક્ટર સાહેબને. હા, વાલ્મીકીનગર હોસ્પિટલ રોડની સામે જ છે. વાલ્મીકીનગર બોલે એટલે પ્રખ્યાત એરિયા એ દારૂ માટે થઈ ગયું એમ કહીએ તો બી ચાલે છે. રિંગ રોડ ઉપર જ જ્યાં દરગાહ છે, દરગાહના નામ ઉપર ત્યાં વચ્ચોવચ્ચ જે ફૂટપાથ સરકારી જમીન કહેવામાં આવે છે ત્યાં એ લોકો કબજો કરી અને ખુલ્લેઆમ દારૂ વેચે છે. પછી આઈજી સાહેબની ઓફિસની પાછળ જ મઢુલીની અંદર ઝાડીઓની અંદર એ લોકો એક પોઈન્ટ બનાવેલું છે. આરટીઓ ઉપર એક પોઈન્ટ બનાવેલું છે. પોઈન્ટો તો હું ભુજમાં નામ લઉં ને તો ઘણા બધા છે, પણ આ ત્રણ પોઈન્ટ તો મારા વિસ્તારના અંદરના જે બેન છે, સકીના બેન હાસમ કેવર, એ વેચી રહ્યા છે. અને અમે જ્યારે બી આવી રજૂઆતો, ફરિયાદો કરીએ છીએ અથવા જઈએ છીએ તો જાનથી મારી દેવાની ધમકીઓ અમને આપે છે. અમને આશ્વાસન નથી મળતું એનું એક જ કારણ મને તો એ દેખાય છે કે મોટા પાયે પોલીસ તંત્ર જે છે એમાં ઇન્વોલ્વ હોય છે, ત્યાં જ અમને આશ્વાસન નથી મળતો. નકર પોલીસની બીકથી ને પોલીસની ધાકથી આ બધા તાત્કાલ બંધ કેમ નથી થતા સાહેબ? ઉલટાના એ જે માફિયાઓ છે એ પોલીસના નામથી અમને બીવડાવે છે અને જ્યારે જ્યારે પોલીસ આવે છે ત્યારે અમને એવી રીતના સવાલ પૂછે છે કે જાણે અમે ગુનેગાર હોઈએ ને. બહેનોએ જ્યારે રાતના એક વાગે કે બે વાગે કે આવા ઝઘડા થાય અને બહેનો જાય છે તો પોલીસવાળા એ લોકોને જ હું બેસાડી દે છે કે જાણે એ લોકોએ ગુનો કર્યો હોય એમ. અમારી માંગ એ છે કે હું તો આજે જ અહીંયા બેસી જવા માંગુ છું ભૂખ હડતાલમાં, પણ બીજા ભાઈઓએ મને સમજાવ્યું છે કે આજે એક દિવસનો ટાઈમ આપો સાહેબને, એટલે જો તત્કાલમાં એ ધંધા અને એ જે ભાઈ છે મારા ઉપર હુમલો કર્યો છે વિનોદ રામપાલ ગાવરી અને આજે પ્રકાશ લોરા, જે ખુલ્લેઆમ એ લોકો રસ્તા ઉપર પોલીસની નજરની એની એના આશીર્વાદથી પડી રહ્યા છે, એને તાત્કાલ બંધ કરવામાં નહીં આવે તો હું ભૂખ હડતાલ ઉપર બેસી જઈશ અથવા હું આત્મહત્યા કરીશ કલેક્ટર ઓફિસની સામે જ.
કયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવે છે?
B division.